અનખી રામનાથ રોડ ઉપર આવેલ મેવાડ પોલિમર કંપનીમાં વરસાદી પૂરના પાણી ઘૂસી જતા કરોડો રૂપિયાની નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. અનખી રામનાથ રોડ ઉપર આવેલ મેવાડ પોલિમર કંપની આવેલી છે, જ્યારે કંપનીમાં બસોથી ત્રણસો વ્યક્તિઓ નોકરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે VADODARA ગ્રામ્યમાં પૂરની સ્થિતિ દયનીય પરિસ્થિતિ જોવા મળી હતી. અનેક ઘરોમાં વરસાદી પૂરના પાણી ઘૂસી જતા લાખો કરોડોનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. વાત કરવામાં આવે તો મેવાડ પોલિમર કંપનીમાં અચાનક ધડાધડ પાણી એટલું ઝડપી આવી પહોંચ્યું કે સામાન વગે કરવાનો મોકો ના મળ્યો. મેવાડ પોલિમર કંપનીમાં પ્લાસ્ટિકની બેગો બનાવી વિદેશમાં મોકલવાનું કામ કરે છે અને ત્યારે કંપની મોકલવાનો માલ સામાન તથા મશીનરી તથા ઓફિસના કોમ્પ્યુટર તથા જેવા અનેક કંપનીમાં રહેલ બનાવેલ પેકિંગ કરેલ બેગો મળી કુલ પાંચથી છ કરોડનું નુકસાન થવા પામ્યું હતું. મેવાડ પોલિમર કંપનીના સત્તાધીશોને રોતા પાણીએ વારો આવ્યો છે અને આજે કુદરતી આફત સામે કંપનીના સત્તાધીશોને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કંપનીને ફરી ચાલુ થવા આશરે એક મહિના જેટલો સમય લાગશે તેવું નુકસાની જોતા દેખાઈ આવે છે.
પાણીના જે પૂર આવ્યા ત્યારે વાત કરવામાં આવે તો અનખી ગામ જે આખું ગામ છે, અનખી ગામ જે ગરકાવ હતું, ત્યારે વાત કરીએ કે અનખીથી રામનાથ જવાના રોડ પર મેવાડ પોલીપર પોલિમર કંપની છે, જે આજે આ બેગો બનાવતી કંપની છે અને વિદેશમાં મોકલવામાં આવે છે. ત્યારે પાણી એટલી સ્પીડમાં ચડતા હતા કે કંપનીને કોઈ ચાન્સ ના મળ્યો કે સામાન અમે વગે કરી શકીએ. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો, આ જે રામનાથ રોડ ઉપર આવેલ મેળા મેવાડ પોલિમર કંપની જે છે એ આ બેગો બનાવી વિદેશમાં મોકલવાનું કામ કરતી હોય છે. ત્યારે વાત કરીએ કે આ કંપનીની અંદર મોટા પાયે જો ઝાઝું નુકસાન પણ જોવા મળ્યું છે. આ કંપનીની અંદર આશરે બસોથી ત્રણસો માણસ અંદર કામ કરતા હોય છે, પણ એવું રાતોરાત પાણી ચડવામાં આવ્યું કે એ લોકોને જે કંપનીના સત્તાધીશો છે એમને કોઈપણ જાતનું નુકસાન, એટલે નુકસાનની વાત કરીએ તો પાંચથી છ કરોડ રૂપિયાનું નુકસાન આશરે હાલ દેખાઈ આવે છે. આપણે વાત કરીશું કંપનીના એક સાહેબ જોડે. સાહેબ, શું કહેશો, કેટલું નુકસાન હશે અને પાણી ઓસરી ગયા છે, હવે જે છે નુકસાન છે, તમે આ પાણી ભરાઈ ગયા છે, હવે નુકસાની જે છે એ તો છે જ, શું કહેશો?
હમ હમ હા, હવે એવું છે કે અત્યાર સુધીમાં આટલું પાણી કોઈ દિવસ આવેલું જ નહોતું. એટલે અમે જે બી પાણી પહેલાં બી રેલ તો આવતી હતી, એટલે અમે એને ધ્યાનમાં રાખીને જ કંપની અમે જમીન લેવલથી હાઇટમાં જ રાખેલી છે. અત્યાર સુધી રેલ તો આવી પણ કોઈ દિવસ અંદર પાણી નથી આવ્યું, અને આવ્યું છે તો બી એટલી જલ્દી પાણી જો ચડે તો એક રાતમાં ચડે કે એક રાત એક દિવસમાં ચડે, પાણી અહીં સુધી આવતું હતું. અત્યારે જે પાણી આવ્યું છે એ એક જ કલાકમાં ગણીને જોઈએ તો દસથી બાર ફૂટની હાઇટ લઈ લીધી છે એમને, પાણી ચડી ગયું છે. હવે ચડી ગયું છે, અમે જો અમારે પ્લાનિંગ હતું, અમારી જે ધારણા હતી એના કરતાં તો બહુ જ ઘણું પાણી એટલું સ્પીડમાં વધ્યું અને એટલું સ્પીડમાં આવ્યું બી ખરું અંદર. એટલે બધા મશીનો, અમારું બધું જે મટીરિયલ હતું એ અમને સરખું કરવાનો કોઈ ટાઈમ જ નથી મળ્યો. હવે ટાઈમ નથી મળ્યો, ઇન શોર્ટ માણસો બી જેવું જેવું પાણી ચડવા મળ્યું, માણસો બી અહીંથી બધા નીકળીને જતા રહ્યા, કેમ કે એમને બી જાન ના જોખમ લાગ્યું એટલે એ બી જતા રહ્યા. હવે અમારી પાસે માણસ બી નહોતા, પ્લસ પાવર બી નહોતો, પાવર બી બંધ હતો.
બરાબર.
એટલે અમારી પાસે કરવું હતું તો બી અડધું માણસો હતા, કરવું હતું તો બી ના થયું. હવે ના થયું, પાણી એટલું બધું અંદર જતું રહ્યું, ઠેક અંદર સુધી, ઠેક છેલ્લે સુધી અમારું રો મટીરિયલ સુધી પાણી જતું રહ્યું, મશીનોમાં જતું રહ્યું, રો મટીરિયલ જતું રહ્યું. ઓફિસ તો તમે જોઈ છે, આખી ઓફિસ જ ખલાસ થઈ ગઈ છે. કોમ્પ્યુટર, અમારો ડેટા બેટા બધું જ, પ્રિન્ટર બિન્ટર બધું જ જતું રહ્યું છે. હવે એનું રિહેબિલિટેટ કરવામાં, એને બધું રી રીસેટ કરવામાં બધું ઘણો ટાઈમ લાગશે. અને મને અંદાજિત દેખાઈ રહ્યું છે, અમે જે કેલ્ક્યુલેશન કર્યું છે, જે કેલ્ક્યુલેશન કર્યું છે, જે નુકસાન છે એનું જ કેલ્ક્યુલેશન કર્યું છે, જે એના પ્રમાણે પાંચથી છ કરોડનું નુકસાન છે અત્યાર સુધી. હજુ એ નુકસાન તો વધી બી શકે છે, જેમ જેમ અમે મશીન ખોલીશું, મશીનમાં કેટલું ડેમેજ થયું છે, શું છે, પાણી છે. અત્યારથી અમારે તો મશીન બી ચાલુ નહીં થાય. પણ અમારી પેનલ, જે પાવરની પેનલ છે, જ્યાં ડિસ્ટ્રીબ્યુશન થાય છે, પેનલમાં બી પાણી હતું. હવે પેનલ બી અમારથી અત્યારે પાવર બી નહીં અપાય, પેનલને ખોલીને બધું એને સરખું કરીને ફરી પછી પાવર આપવો પડશે. મશીન બી બધા ખોલીને હવે કોઈ પાર્ટ જતો રહ્યો છે, ઇલેક્ટ્રિકલ પાર્ટ્સ હોય બધા, એમસીબીસ હોય, અમારે ડ્રાઈવ હોય, પીએલસી હોય, એ બધામાં પાણી જતું રહ્યું છે. હવે એ કેટલું નુકસાન કરે છે, કેટલું થશે એ તો જ્યારે ખોલીશું ત્યારે જ સાચો અંદાજો આંકડો સામે આવશે. આંકડો તો ઠીક છે, પણ એને અમારે રીસેટ કરવામાં જ કેટલો ટાઈમ લાગશે એ જ હજુ અમને અંદાજો નથી આવી રહ્યો.
કદાચ કોઈ કંપનીમાં જે કામ કરતા હોય કોઈની ઈજા થઈ હોય એવું કંઈ ખરું કે
ના, ઈજાને તો કોઈ એ જ નહોતું, કારણ કે કોઈ જાનહાનિ તો છે જ નહીં. અમે એને તકેદારી તો પહેલાં જ લઈ લીધી હતી. પાણી જેવું આવતું હતું તો જે અંદર કામ કરતા હતા એમને તો પાણી જેવું ચડવા માંડ્યું એમ બધાને ખસેડી દીધા હતા સલામત સ્થળે. એટલે એ ઈજાનું તો કંઈ જાનહાનિ તો એવું કશું છે જ નહીં, પણ માલની જે જાનમાલની નુકસાની છે, મટીરિયલની, મશીનની નુકસાની છે. હવે અમારું પ્રોડક્શન
ઊભું ઊભું કરવામાં પાછી કંપની ચાલુ કરવામાં કેટલો સમય લાગશે?
હવે કંપની ચાલુ કરવામાં આમ જોવા જઈએ તો મને તો દેખાય છે કે પંદરથી ત્રીસ દિવસ તો લાગશે જ. હવે કેટલું ફાસ્ટ અમે કરી શકીએ છીએ, અંદર કેટલું ડેમેજ છે, હવે મશીન ખુલશે તો ખબર પડશે. હવે મશીન તો ખુલશે ખબર પડે, હવે એના પાર્ટ અમને કેટલા ટાઈમમાં મળે છે, પાર્ટની અવેલેબિલિટી છે.
ઓકે.
કે આપણે જમ્બો બેગ બનાવીએ છીએ.
શું બને છે આ કંપનીમાં? Jumbo bag.
Jumbo bag એ આપણે બધું નાઇન્ટી પર્સન્ટ આપણું એક્સપોર્ટ જ છે.
ઓકે.
હવે યુએસએ યુએસએ યુકે, કેનેડા બધે અમારું એક્સપોર્ટ થતું હોય છે. હવે એક્સપોર્ટનું એક કન્ટેનર હતું એ બી હજુ એવું ને એવું પડ્યું છે. હવે માલ એક્સપોર્ટનો રેડી છે, બધો માલ પલળી ગયેલો છે, એ તો અમારથી મોકલાય નહીં, એ અમારો વેસ્ટેજ જ છે. હવે હું મારું નામ ભાવિન પટેલ છે.
શું નામ તમારું? આ હતા જે કંપનીના કર્મચારી, એમને કહેવું છે કે ઊભું કરવામાં પંદરથી ત્રીસ દિવસ નીકળી જાય, પણ હાલ તો આ કંપનીના સત્તાધીશોને રોતા પાણીએ રોવાનો વારો આવ્યો હોય તેવી પરિસ્થિતિનું અહીં નિર્માણ થયું છે. પાંચથી છ કરોડનું નુકસાન હાલ પ્રાથમિકના તારણમાં આ લોકોને દેખાય છે. ત્યારે જોવાનું એ છે કે હવે આ કંપનીનું જે કુદરતી આફતથી જે નુકસાની થઈ છે એ હવે જે ચાલુ કરવામાં છે ત્રીસ દિવસ જેટલો સમય લાગશે એવું એમનું કહેવું છે. પરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel, Vadodara.